અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મને તો બહુ બધી રીત ચડે હો તમારા પર. તો હલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? તો અત્યારે હું તમને વ્લોગ ચાલુ કરતાં પહેલાં એક ખુશીની વાત કહીશ કે અત્યારે આપણી ચેનલ પર 25 સબસ્ક્રાઈબ કંપ્લેટ થઈ ગયા છે. એક સબસ્ક્રાઈબ ખૂટતો તો એ પણ અત્યારે થઈ ગયો છે, એટલે 25 સબસ્ક્રાઈબ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. તમને હું બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે તમે મારા માટે ભગવાન છો, કારણ કે તમે મને સપોર્ટ કરો છો. અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મને તો બહુ બધી રીત ચડે હો તમારા પર. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ પણ દબાવી દેજો. તો અત્યારે હું કંઈ બહાર ગામ જાઉં છું, જોઈ શકો છો. તો અહીંયાથી જ વ્લોગ ચાલુ કરું છું રસ્તામાં. હંમેશા વ્લોગ રસ્તામાં જ ચાલુ કરવાનું મન થાય છે, કારણ કે ઘરેથી ઘણા બધા હોય એટલે હું ઘરે વ્લોગ નહીં ચાલુ કરતો, અને આસપાસ જઈને પણ વ્લોગ ચાલુ કરું છું આખો દિવસ હું ઘરે હોય ને તો પણ. તો ચલો જલ્દીથી જઈશું. સોરી મિત્રો, એક વાત કહેવાની ભૂલી ગયો કે આજે ગણપતિ દાદાની નવી મૂર્તિ લેવા માટે અમારા ફળિયામાંથી જતા હતા, તો હું ત્યાં જવાનો હતો, પરંતુ થોડું કંઈક કામ છે એટલા માટે હું બહાર જાઉં છું, તો એટલા માટે હું ત્યાં નથી જઈ શકતો. પરંતુ ગણપતિની મૂર્તિ લાવશે, હું તમને ચોક્કસથી બતાવીશ, કારણ કે હું ત્યાં જવાનો હતો પણ ત્યાં નથી જઈ શકતો, થોડું કંઈક કામ છે એટલે હું બહાર જાઉં છું. પરંતુ જ્યારે મૂર્તિ લાવશે, ગણેશ સ્થાપના કરશે, એટલે જરૂર આપણે ત્યાં જઈશું અને ભગવાનના દર્શન પણ કરાવશું. તો બસ એટલું જ કહેવા માગતો. કરશું હવે જલ્દીથી જઈને પાછા ઘરે આવશું. ગણપતિની મૂર્તિ ઓલરેડી આવે એટલે હું તમારા સાથે દર્શન કરાવીશ, કારણ કે ગણેશ સ્થાપના કરવાની છે, એટલે ગણેશ સ્થાપના દિવસે હું ત્યાં જઈશ અને ભગવાનના દર્શન કરાવીશ. અને તમારી દુઆ તો હું હંમેશા જ્યાં મંદિરે જાઉં, જ્યાં પણ જાઉં, તમારી દુઆ લઉં છું, એટલા માટે, કારણ કે તમે મને સપોર્ટ કરો છો ને એટલા માટે. મિત્રો, ફાઇનલી આવી ગયો છું ઘરે અને હવે કપડાં ચેન્જ કરી નાખશું, પછી બીજું કામ કરશું. તો સૌથી પહેલાં કપડાં ચેન્જ કરી નાખશું. ચલો, અત્યારે ફાઇનલી મેં કપડાં ચેન્જ કરી નાખ્યા છે. બંડી પહેરી છે મેં તો, કારણ કે અત્યારે મસ્ત ખુલ્લું ખુલ્લું હોય ને એટલે નાઇટના કપડાં પહેર્યા છે, ખુલ્લું ખુલ્લું લાગે મસ્ત, એકદમ ગરમી જેવું કંઈ લાગે ના એટલા માટે. બાકી તમે અત્યારે અહીંયા અંધારું જોઈ શકો છો, બહાર છું ઘરની બહાર. બાકી અહીંયા લાઇટ લાગે છે, જોઈ શકો છો. તો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, સાથે બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. કાલે એક નવા બ્લોગ સાથે મળશું અને ગણપતિ સ્થાપના કરવાની છે તો ત્યાં આપણે જવાનું છે અને મસ્ત બ્લોગ આવશે ગણપતિ દાદાનો, બધાને દર્શન પણ કરાવીશ, બધાના આશીર્વાદ પણ લઈશ. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. ચલો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય બાય.